ગુડ મોર્નિંગ મિત્રો, મારા આ નવા બ્લોગમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપણા આયુર્વેદ ચેનલની અંદર આપણે થોડીક મણકાની પડી જવાથી જે ફ્રેક્ચર થાય છે એના માટે આપણે ઘણા બધા તકલીફમાં પડતા હોય છે અને આપણું જીવન બરબાદ થઈ જતું હોય અને ઘણે ભાગે એનો કોઈક ઈલાજ ના થવાને કારણે આપણે જીવનમાં કંઈ કરી નથી શકતા અને બહુ મોટો બોજ છે આપણા જીવનમાં. એવા જ એક આપણે મિત્ર આવ્યા છે, આપણા ભાઈબંધ છે અને આ બીજી વાર આવ્યા છે. શું નામ આપણું?
મહેશભાઈ.
મહેશભાઈ કરીને આવ્યા છે. કંઈ વિડીયો જોઈને. કયું ગામ રે આપણું?
ધરમપુર.
ધરમપુરથી આવ્યા છે અને ઘણા બધા તકલીફને આઠ નવ વર્ષથી ભટકતા હતા અને એકવાર આવેલા, આજે બીજી વાર આવ્યા છે. તો આપણે એને પાસે માહિતી લઈએ કે આ કયા પરિસ્થિતિમાં આટલા સમય સુધી ફરાયકા રખાડ્યા, કેટલી જગ્યાએ શું શું કર્યું, કેટલી તકલીફ એને વેઠી ને કંઈ આંબા પરથી પડેલા હતા. આપણે એના મોઢેથી થોડું સાંભળીએ અને આજે આટલા વર્ષ પછી અહીંયા મારી પાસે આવ્યા છે તો એના મોઢેથી જ આપણે સાંભળીએ કે કેટલી રાહત થઈ એમને, શું કંઈ ફાયદો થયો અહીંયા આવ્યા પછી શું થયું, એ મહેશભાઈ પાસેથી પાસેથી આપણે થોડું માહિતી લઈએ, બરાબર ને મહેશભાઈ?
હા.
હવે આપણે તમે અહીંયા આવ્યા છો બીજી વાર, બરાબર ને?
હમ હા.
હવે તમે કેટલી જગ્યાએ શું શું ફેર્યા ને આટલા વખત સુધી શું તમે તકલીફ વેઠીને શું થયેલું, કઈ રીતે પડી ગયેલા તમે?
અમે કેરી બેડતા આંબાના ઝાડ પરથી પડી ગયેલા.
હા.
આ નવમું વર્ષ ચાલે છે.
ઓહો, હા.
તો બધું પથારીમાં જ હતું.
હા હા, સંડાસ બાથરૂમ બધું,
પણ આ સંડાસ બાથરૂમ બધું પથારીમાં, નવાય બી નહીં.
હા,
કોઈ જગ્યાએ લઈ જવું હોય તો જોડી કરીને લઈ જવું પડે, બેહાય પણ નહીં.
બરોબર. હા હા હા.
પણ અહીંયા આવ્યા પછીથી આ બીજી વાર આવ્યા, ઘણો ફરક બેસવામાં.
હા હા હા,
પછી આ પેટ પણ મોટું થઈ ગયું હતું, એ પણ અત્યારે ઘણું ઓછું થઈ ગયું. ઊંઘ નહીં આવતી હતી, ઊંઘ પણ આવતી થઈ ગઈ અને કમરમાં બી દુખાવો ઓછો થઈ ગયો છે.
બરોબર.
હવે લાગે છે કે બે ચાર વાર હજુ આવશું તો ચાલતા થઈ જવાશે.
હા, ચાલતા થઈ જશે, બરોબર છે. તો તમે હોસ્પિટલમાં બધી જો ટ્રીટમેન્ટ કરી એમાંથી કંઈક રાહત થયો કે નહીં થયો?
હા. ઉલટાનું બગડતું જાય. હોસ્પિટલમાં તમે બતાવો તો એમાં તો પછી બગડતું જ જાય તમારે, અને પૈસાની બરબાદી થઈ.
હા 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 હા. કેટલીક ખાણ તમારી એવી બરબાદી થઈ જીવનમાં?
હા, તો હવે તમે કહે તેમ અહીંયા જાઓ તો ત્યાં જાય, ત્યાં જાય તો ત્યાં, એટલે ચાર પાંચ ચાર પાંચ જણા વગર મારો મેળ નહીં ખાય.
હમ બેન. હા,
એકલાનો તો મેળ ખાય જ નહીં,
બરોબર બરોબર.
બરાબર? એટલે આટલા લોકો પછી મારે ચાર પાંચ જણા શોધવા પડે તો પછી એમાંથી થાય.
હા
તેમાં બી ગાડી ભાડું આટલે દૂરથી કરવાનું તો પૈસાનો બી બંદોબસ્ત કરવાનો.
હા હા, બરોબર છે. ધરમપુર.
ધરમપુરથી અહીંથી બાસઠ કિલોમીટર જેટલું થાય.
હા હા હા, એટલું થઈ જાય, બાસઠ પાસઠ જેટલું થઈ
આવા જવાનું એકસો પચીસ ત્રીસ જેટલા કિલોમીટર આવવા જવાનું થઈ જાય.
થઈ જાય થઈ જાય આવવા જવાનું એટલું.
આખો દિવસ બગડે,
હમ
માણસો શોધવાના, ગાડી શોધવી, પૈસાનો ખર્ચો કરવાનો, એટલે બહુ વિચાર.
બરોબર.
આ બીજી વાર અમે પાછા આવું, અમારે વિચાર કરવાનો કે અહીંયા કેવી રીતે આવીએ.
હમ બરોબર છે.
તો બેન, તમે તો ઘણી બધી તકલીફ ઉઠાવી હશે, તમારા પતિ છે ને, તો તમે તો કેટલી તકલીફ ઉઠાવી હશે તો તમારું મન જાણે.
હમ હમ. હા, મન જાણે. હા,
આઠ નવ વર્ષ સુધી તમે સેવા કરી બેન, તો કેટલીક તકલીફ પડી તમને?
તકલીફ તો બહુ પડી, પણ હવે આ તમારે બાયણે આવ્યા છે તો હવે તમારે પાસે આશા વધારે રાખી.
હા હા, બરોબર છે.
હા,
તમને બેન શું રાહત લાગી અહીંયા આવ્યા પછી?
કઈ નહીં, આ બેહવામાં ને બહુ તકલીફ થતી હતી.
હા
નામ બેહાય નહીં વધારે, ઊંઘી જ જવું પડે.
હા હા.
બેસાતું બી છે ઘણો લાંબો ટાઈમ, બે ત્રણ બે ત્રણ કલાક બેસવું હોય તો બેસાય, બાકી તો ઊંઘી જ જવું પડે.
હવે બેહાતું છે એમ. બેસાય નહીં તો આમ તો પછી
પાંચ દસ મિનિટ બેઠા ને
હમ
ખાધા પછી બી તરત ઊંઘી જવું પડે, પણ હવે ખાધા પછી બી બેહે કઈ નહીં.
તરત ઊંઘી જાય, પણ ખાધા પછી બેસાય.
બેસે.
હા.
હમ બે
તો હવે તમને શરીર ઉતરી ગયું ને, વજન બી ઓછો થઈ ગયો.
ઘણું ઉતાર્યું, વજન બી ઘણો ઓછો ઓછો થઈ ગયો.
હજુ તો તમે એક જ વાર દવા લઈ ગયા ને,
એક જ વાર, એક જ વાર, બીજી વાર આવ્યા.
હમ.
હજુ તો બીજી વાર આવ્યા. હજુ તો તમે ધામમાં અંદર તો ગયા જ નથી.
નહીં ગયા.
નહીં નહીં ગયા, નહીં.
હજુ તો આ ઝાડ નીચે જ તમને ખાલી મેં સારવાર કરેલી ને દવા આપેલી ને પીવાની ગોળી આપેલી ખાલી, બરાબર ને?
ઝાડ નીચે જ છે, બહાર જ ટ્રીટમેન્ટ લીધી, સારવાર કરેલી, દવા આપેલી. હા, પીવાની દવા ને ગોળી આપેલી.
તો ઘણા ખરા લોકો એમ કહે કે ડૉક્ટર લોકો બી એવું કહે કે ભાઈ મણકા પર વાગી જાય ને કંઈ પડી જાય તો એમ કે જીવનમાં એમ કે બરબાદ થઈ જાય, ચાલાય નહીં ને એનો કોઈ ઉપાય નહીં થાય એમ. પણ તમને તમે તમે જ રૂબરૂ આજે જોયું કે આયુર્વેદની અંદર કેટલી તાકાત છે, હે જોયું ને?
બહુ તાકાત છે, બહુ તાકાત છે. હા,
તો પછી આયુર્વેદની અંદર જે તાકાત છે ને, આ દુનિયામાં કોઈની પાસે તાકાત નથી, એટલી તાકાત આયુર્વેદમાં છે.
ના ના, બીજે કોઈ જગ્યાએ તાકાત નથી.
પણ આયુર્વેદને એને આપણે કરતાં આવડવું જોઈએ, એને યુઝ કરતાં આવડવું જોઈએ.
કરતા આવડું
પણ આયુર્વેદમાં બહુ મોટી તાકાત છે.
બહુ મોટી તાકાત, બહુ
આજે તમે જોઈએ તમારા ત્રણ ચાર મણકા પેલા છે ને થયા, ફ્રેક્ચર થઈ ગયેલા ને, બરાબર ને?
મણકા ફ્રેક્ચર થઈ ગયેલા.
તો આજે એકથી બે વાર તમે આવો ને તો તમને તમે ફરતા થઈ જાઓ.
હા, આ વગર ઓપરેશને વગર દવાએ આ બધું થયું છે. તમે માલિશ કર્યું એમાં ને જે દવા બનાવેલું ઉકાળો કાઢો આપો છો ને, એમાં ઘણો ફરક લાગે, બહુ ઘણો.
હા, ઘણો ફરક દેખાય. હજુ તો તે દિવસે તમને તેલ હો નહીં મળેલું ને,
નહીં મળેલું.
તેલ નહીં મળેલું,
હા હા, પૂરું થઈ ગયેલું હતું પછી.
તેલ બી નહીં હતું ને માલિશનું, તો બી તમને આજે ચાલીસ પચાસ ટકા તો
ફરક છે,
સારું છે.
એમ જ ફરક પડી ગયો એક જ વખતમાં,
હા, ચલાય નહીં એટલું જ છે હવે તો.
ખાલી
ચલાય નહીં એટલું જ
એટલું જ છે હવે તો.
ચલાવીને એટલો જ.
હા.
હવે તમે બીજી વાર આવો ને તો એટલે અહીંયા ચાલતા જ આવો, એ હું આજે જ હું તમને કહી દઉં.
બસ ચાલતા છે. બસ એ માતાજી, અમે માતાજી પર બધું છોડીએ અમે, બસ માતાજીના દર્શન કરવા જવાય જાતે પોતે, બસ એવું.
હા હા
હવે પાછા આવે ને ચાલતા ચાલતા આવે એટલે તમે બે ચાર પાંચ ખુરશી ખાલી લોકો હારું લઈ આવજો
હા
હા, લઈ
હા, કંઈ નહીં,
તમારા તરફથી,
આવું, લઈ આવું, લઈ આવું,
અગિયાર ખુરશી નહીં, પાંચ છ નહીં, અગિયાર ખુરશી
કોઈ બેહે ને એના માટે સેવા માટે. <laughs>
લઈ આવું.
માતાજીને આપી દઉં.
હા,
આ સમાજ આપણો બેહે, કોઈને કામ લાગે,
હા, નહીં નહીં કરી દઉં,
કામ
બરાબર ને?
પાંચ છ નહીં, અગિયાર આપી દઉં,
એવું કંઈ કરજો.
ચાલતા આવ્યા ત્યારે અગિયાર
અગિયાર ખુરશી આપી દઉં.
બસ બસ બસ. ને તમે બી જીવનમાં સારા થાય ને મહેશભાઈ, પછી કોઈકને તમે બી મારી જેવી સેવા કરજો.
હા, નહીં તો વિચાર કરેલો છે,
હા કે
ને એ લોકો તો કહેતા છે આપણે પછી અહીંયા જ રહેવાનું.
અમે તો વાત કરી દીધેલી છે, અહીંયા જ રહેવાનું, આ કામ જ કરવાનું આપણે.
હા, આપણે જીવનમાં ખૂબ સેવા કરવાની, કેમ કે
મેં કે મેં તો કીધું તારે અહીંયા ઘરે રહેવું હોય તો રહે છે, હું તો ત્યાં છે ને સાફ સફાઈને બધું આ કામ કર્યા કરે, બસ મારે કાંઈ કામ નહીં.
બરોબર છે, સાચી વાત,
હવે જિંદગી જે કંઈ કરે ને લોકોના સારા કામમાં જ વાપરવાની આપણે.
સાચી વાત. તમને હું બેઠો કરી દેવા, ચિંતા નહીં કરતા.
હા, બસ બસ બેઠા કરી દે. મેં તો કીધેલું છે, બસ ત્યાં નદી કિનારે જઈને બેસી રહેવા.
નહીં કે
હું
હા
એ તો પછી મેં તો ત્યાં ચાલ્યા જવાનું એમ કે.
એ વાતો થઈ ગયેલી અમારી
હા, વાત થઈ ગઈ.
હા
કે તું તારે ઘરે હોય તો રે, હું તો ત્યાં ચાલ્યો જવા. મારી ફરજ જવાબદારી છે બે પોયરાની, બસ એ પૂરી કરી દેવા, પછી મારે ઘરે કંઈ કામનું નહીં મળે.
હા હા, બરોબર છે, બરોબર છે, સાચી,
આપણે બી મોહ માયા કંઈ છે નહીં, મિલકત જમીનમાં પૈસામાં આપણે રસ રાખતા જ નહીં, પહેલાંથી જ નથી રાખતા.
બરોબર બરોબર. હા, મારા જેવું જ છે તમે.
આપણા હા કંઈ કામની વસ્તુ છે જ નહીં આ.
હા, કંઈ નથી, કંઈ નથી.
આ કઈ કામની વસ્તુ નહીં, રૂપિયા ઘેરબાર બધું છે ને, આ કઈ કામનું નહીં મળે.
આ સંસારમાં કંઈ જ નથી, કંઈ જ લેવાનું નથી. આ દેખાવશે બધું, કંઈ નથી.
હમ
બાકી બસ દુઃખ જ છે.
છેવટે એ દુઃખ જ છે.
મેં તો પહેલાંથી સેવાભાવી જ છું.
હા, માણસ એમ લાગે કે પાછળથી સુખ મળે એવું નથી, પાછળથી ઉલટાનું દુઃખ આવતું છે.
તમે તમે પૂછો, મારે તો પહેલાંથી સેવાભાવ, બધાને રાતના અડધી રાતના બી કામ પડ્યું આપણે દોડી જ જતા.
એ જ તમને કામ લાગવાનું છે.
બસ મેં દોડી જ જાઉં ને કોઈ ભૂખે રહેતા હોય ને એ લોકોને ખવડાવું મેં મારી.
હા, એ તમારી સેવા જ તમને કામ લાગે છે આજે.
બસ ને આપણે કીધું કંઈ નહીં, આપણે સેવા આપણે અહીંયા આપવું, વાંધો નહીં, તમે ચિંતા નહીં કરો.
હમ
હારા મારી જ્યાં બે પોયરાની ચિંતા છે, બસ બે પોયરા બસ એ ઠેકાણે પડી ગયા, બસ બસ.
હમ એ માતાજી કરી દે. હવે તમે માતાજીના શરણમાં આવ્યા છો તો અહીંયા આવ્યા એટલે કાફી છે, માય નથી.
એટલે પછી એ લોકો ઠેકાણે પડી ગયા એટલે આપણી જિંદગી પછી અહીંયા નક્કી જ કરી નાખેલું છે, બસ જે જિંદગીની કઈ રહીએ એમ બી તો આપણે મરેલા બરાબર જ છે.
બરોબર. હજુ હજુ તો તમારું બહુ કામ બાકી છે.
બાકી છે કે હા કંઈ નહીં કરવું બરાબર.
હા, હજુ તમે સારા થઈને તમારું બહુ કામ બાકી છે. તારી જેમ હું થાંભલા પરથી પડેલો તો મારો તો એક આખો મણકો જ નથી, પોતાનો જ મારો.
હા હા હા
પણ આજે મેં આયુર્વેદથી સારો થયો અને તારી જેમ ડૉક્ટરે ના પાડી દીધેલી, હવે પથારીમાં જ આખી જિંદગી.
ના પાડે પથારીને ડૉક્ટરે તો કીધેલું, ડૉક્ટરે તો કીધેલું બે જ દિવસ જીવે આ માણસ, ત્રીજા દિવસ હા એ બે દિવસથી વધારે નહીં જીવે.
એટલે ચૌદમા દિવસે તો હું ગાડી ચલાવતા થઈ ગયેલ, એવું કહેલું. હવે તમે વિચાર કરો કે આવી આવી રીતે ડૉક્ટર લોકો કહી દે તો એ સ્વાભાવિક છે કે?
હમ એ તો એ પણ દુનિયાના કોઈ બી ડૉક્ટર ખૂણે તમે લઈ જાઓ, આ બીજા દિવસથી ત્રીજા દિવસે નહીં બચે.
હા,
સીટી સ્કેન ને એમઆરઆઈ જોઈને કહી દીધેલું.
એવું જ કહી દીધેલું તમને.
હા એવું કીધું, હા ચોખ્ખું કહી દીધેલું.
તો પછી વિચાર કરો, આજે તમે હયાત છો, નવમું વર્ષ ચાલે,
હા છ નવમું વર્ષ ચાલે ને એ તો એ પણ એ ભાઈ ખાલી બેસતો બી થાય ને તો મને કહેજો એમ કીધેલું છે ડૉક્ટર.
તો એ હું તને બેસતો કરીને ચાલતો કરી દેવા ને તો એ ડૉક્ટર પાસે તું જરૂર જજે, પણ જજે ખરો, જોઈએ તો ભાડું મારા તરફથી આપા.
હા હા એમ કીધેલું છે. હા નહીં નહીં
પણ આવા ડૉક્ટરોને છે ને આપણે ખરેખર આવી રીતે જે બોલી દેતા છે ને, પોતે મહેનત કરવી નથી એની પાછળ, અને આવી રીતે જો આપણે એનો એ પ્રમાણ આપી દઈએ કે હવે આ નહીં ચાલે, હવે જિંદગી સુધી આવું જ થઈ જાય, તો એવું નહીં કહેવું જોઈએ.
હા હા ધરમપુર ધરમપુર, વલસાડ, સુરત અને બોમ્બે આ બધી જગ્યાએ બધા ડૉક્ટરે ના કરેલી,
હમ બધે ના પાડી દીધી છે, બધાને મળવા જજે, હું તને ચાલતો કરી દે એમ, પછી તું બધાને મળવા જજે એ લોકો.
કોઈ દવાખાના બાકી નહીં રહે,
હા, બરોબર છે,
કોઈ દવાખાના નહીં, કોઈ ભગત ને કોઈ વેદ બી બાકી નથી રાખ્યા.
<laughs> બરોબર.
ને એમ્બ્યુલન્સમાં લઈ જાય ને એક એક દિવસના દસ દસ હજાર રૂપિયા ભાડું અમે એમ્બ્યુલન્સવાળાને ચૂકવેલું છે સ્ટ્રેચર પર લઈ જવાને.
હમ હા, બરોબર છે.
અહીંયા કે એટલે અહીંયા ચાલ્યા, આજે પાછો બીજો પેલો ભાઈ કે તો ત્યાં જવાનું એટલે ત્યાં વીસ પચીસ કે પચાસ કિલોમીટર ત્યાં પાછું જવાનું, એટલે આખી ગાડી ભરાઈને માણસ પાછા લઈ જવાના ઉચકવાના.
હમ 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 હમ. એટલે મારે એમ કહેવું છે મહેશભાઈ, ભલે તમે ડૉક્ટર છો તો ડૉક્ટર તમારે જનસેવા માટે તમે ડૉક્ટર બનતા હોય ને એના માટે તમને સમાજના માટે સેવા માટે આપણે મૂકતા હોય, તો ડૉક્ટર એમ કહેવું જોઈએ કે આ મારાથી થાય એવું નથી, તમે કોઈક બીજી જગ્યાએ કોઈક સારા ડૉક્ટરને બતાવો કાં તો કોઈ બી ઉપાય તમે કરો.
હા હા નહીં પણ ડૉક્ટર પાસે ઈલાજ જ નહીં મળે એમ કહેલું તમારા
<laughs> એટલે એવું કહેવું જોઈએ એમ. પણ હાલ તો ડાયરેક્ટ જ એમ કહી દે કે આ તો સારું જ નહીં થાય ને, એવું બધું નહીં કહેવું જોઈએ એમ.
નહીં થાય એ તો બે દિવસ બે દિવસથી વધારે નહીં એમ કે
હા, એવું બધું નહીં કહેવાય કે નહીં, એવું નહીં કહેવું જોઈએ એમ કે તમારા હાથમાં થોડું છે આ, બરાબર કે નહીં? જો કુદરતની કળા છે ભાઈ, શરીરના માથે સવા શેર આ જગતમાં દુનિયામાં ભગવાને મૂક્યા છે, બરાબર ને?
હા, છે છે છે
તો બને ત્યાં સુધી માણસે ભગવાન પરથી આસ્થા છોડવી નહીં જોઈએ અને હિંમત હારવી નહીં જોઈએ. ભલે ડૉક્ટર કહે તો કંઈ વાંધો નહીં, પણ ડૉક્ટર કરતાં પણ કોઈક ઉપર છે બીજું, તો આપણે એના પર શ્રદ્ધા રાખો, હા, વિશ્વાસ રાખો અને મહેનત કરતા રહેવો, સાહસ કરતા રહેવો.
છે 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 છે. દુનિયાનો મોટો ડૉક્ટર તો ઉપર બેઠો. હા,
અરે અણીમાંથી બી પણ આપણને બચી જવાય, એવું કંઈ જ નહીં.
બચી
એટલે હિંમત નહીં હારવું જોઈએ ને ડૉક્ટર લોકોએ બી સારું આશ્વાસન આપવું જોઈએ. ભલે નહીં થાય એવું હોય તો વાંધો નહીં, પણ એમ કહી દેવાનું કે કંઈ વાંધો નહીં, તું હિંમત રાખ, બરાબર ને?
હા,
સારું બી થઈ જાય એવું કહે તો પહેલાં થોડીક હિંમત રહે, પણ પેલું ના પાડી દે એટલે પહેલાં તો માણસ તૂટી જાય, ચિંતામાં જ મરી જાય.
હિંમત આવે. પેલા પેલા ચિંતામાં જ મરી જાય પેલો.
એવું નહીં કહેવું જોઈએ, બરાબર ને? મેં બી અહીંયા એવું જ કે એમ લોકોને ભલે થાય નહીં થાય ભગવાનની મરજી છે, પણ આપણે આશ્વાસન આપવાનું કે ભાઈ તું હિંમત રાખ, મહેનત કર, કદાચ તું સારો બી થઈ જાય, હિંમત નહીં હારવાની, જે થવાનું તે થાય, બરાબર કે નહીં?
હા, થઈ જાય, થાય,
તો ચાલો મિત્રો, એ જ મહેશભાઈ મારે ખૂબ જણાવવાનું હતું. તમે ખૂબ સારી વાત કરી અને તમારા લીધે આપણા વિડીયોથી કોઈ ઘણું કોઈક બીજું પેશન્ટ હશે ને એને હિંમત આવી જશે કે ભાઈ મણકા ગમે તે થઈ જાય પણ સારું થવાય છે અને આયુર્વેદમાં તાકાત છે, તો હું પણ મહેનત કરું અને હું પણ સારો થામ, બરાબર કે નહીં?
સારું થવાય થવાય. જી.
એટલે આ જ આસ્થા અને ભાવના સાથે આપણે આ વિડીયો બનાવીએ, ખૂબ સારા પ્રમાણમાં લોકો સુધી પહોંચે, લોકો થોડા જાગૃત થાય અને હિંમત રાખે અને કોઈક જીવનમાંથી બચાવ કરી લે, બરાબર ને? તો ચાલો મિત્રો, આપણે હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. હવે તમારું ટ્રીટમેન્ટ થઈ ગયું છે, તમને દવા આપી દેમ અને તમે પણ ખૂબ દૂરથી આવ્યા છે, તો બીજી વાર આવે ત્યારે તમે ચા અહીંયા ચાલતા પણ હું જોઈશ અને તમને ચાલતા પણ કરીશ, બરાબર? ચાલો, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય શ્રી રામ.